બની છે. હું આપને જણાવું કે લાસ્ટ અકસ્માત પછીથી અમે ખૂબ કડક એસઓપી રાજકોટ કોર્પોરેશનમાં દાખલ કરી છે. ઘણા લેવલ ઉપર અમે એના રેગ્યુલર ચેકિંગ્સથી લઈને વેરિફિકેશન ઓફ ડ્રાઇવિંગ લાઇસન્સથી લઈને ઘણી વસ્તુઓને ચેક કરીએ છીએ. એની બાદ પણ જ્યારે આવી થોડી ઘટના બને છે તો અમારી માટે પણ દુઃખદ છે, પણ એટ the same time અમે આપને જણાવીએ કે કોઈ પણ વ્યક્તિ જો આમાં બે જવાબદારી ભર્યું, ડ્રાઈવરનું વર્તન છે, કંપનીનું વર્તન છે કે કોઈનું છે, we are not ready to tolerate this. કેમ કે આ બધું કરવા માટે તો અમે આટલી કડક એસઓપીથી લઈને આટલું ફોલોઅપથી લઈને મશીનરી બનાવતા હોઈએ છીએ ને પછી જો ઘટનાઓ બને તો અમે સ્ટ્રિક્ટ એક્શન આની અંદર અમે લઈશું અને હાલ સુધી પણ લેવામાં ઘણું આવ્યું છે.
શું એક્શન લેશો?
Thank you, thank you.
સાહેબ, એજન્સી સામે શું કાર્યવાહી?
એની ઉપર હું આપને જણાવું છું એમ કે અમે આની એક વાર જવાબદારી નક્કી કરી અને પછી જો એજન્સી હશે તો એની સામે, ડ્રાઈવરની જો પર્ટિક્યુલર ભૂલ છે તો ડ્રાઈવર સામે. It has to be seen કે ક્યાં ક્યાં કોની કોની જવાબદારી. માની લો કે ડ્રાઈવર છે, બધી રીતે એને એજન્સીએ પોતાનું વેરિફિકેશન કર્યું, પછી ડ્રાઈવરની ભૂલ છે તો then driver will be punish.
Sir, આ પ્રકારના driver અને કંડક્ટર બંને મુસાફરો સાથે બહુ ગેરવર્તન કરતા હોય છે, વારંવાર ફરિયાદો આવતી હોય છે, વિડીયોઝ પણ આવતા હોય છે.
One two એટલે એમાં હું આપને જણાવું કે જ્યારે
એટલે ક્યાંક ને ક્યાંક આ ભરતી કરે છે એજન્સીનું જ ક્યાંક આમ વાત હોય.
લેટેસ્ટ આમાં એકદમ આપણે જજમેન્ટ ઉપર એ રીતે નહીં આવી શકે, આપણે એ જોવું પડે કે કેવા છે. મેં એના સીસીટીવી ફૂટેજ મેં પોતે જોયા છે અને મને પણ લાગે છે કે મોટી ભૂલ છે આની અંદર.
સાહેબ, એજન્સીઓ જે સુપરવિઝન,
એટલે એની હાજી,
બોલવા તો દે.
સાહેબ, એજન્સી જે સુપરવિઝન કરવું જોઈએ એ કરી રહી છે કે નહીં કે પછી?
સારો.
પછી આની જો હું આપને કહું, એક વખત આપ રિફર કરો અમારી એસઓપીને, આપ જો one of the strictest SOPs on city bus operations, એ હું બહુ ખાતરીથી કહી શકું છું કે એ છે, કારણ કે મેં જાતે બેસીને બનાવી છે. અમે એટલું સ્ટ્રિક્ટ કરીએ છીએ, પણ આ બધું કરતાના અંતે આવી ઘટના જ્યારે બને છે ત્યારે અમારી માટે પણ એ વસ્તુ છે કે આનું અમે મૂળ સુધી જઈને જોઈશું કે કયા સંજોગોમાં બને. બાકી આપણા ડ્રાઈવર્સ પહોંચીએ છીએ, આપણે પહોંચીએ છીએ ને દરેક કેસમાં આપણે એક્શન લઈએ છીએ. ઇનફેક્ટ દરેક એક્સિડન્ટની અમે 2 કલાકમાં તો અમારો પ્રાઇમરી ચાલુ કરી દઈએ છીએ.
સાહેબ, પ્રાથમિક હકીકતની અંદર સાહેબ, આ દારૂ પીધેલો હતો અને ફરિયાદ પણ નોંધાયેલી છે તો.
એની એક વાર તપાસ અંતે અમે તમને કહી શકશું, પણ I am assuring you કે આની અંદર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે. Thank you.